હા, સાહેબ વખત થાય થાય જ થાય.
એક વાર ગઈડો થઈ ગયો ને
એમ નહીં ભાઈ, આની પોપટી છે ને આપણે મોલમાં જાય.
મોલમાં જાય ને એક વાર ગઈડો થઈ ગયો.
એ કે ખેડૂતને ઈ કે દિવસનો પાવર જતો હતો, દિવસનો પાવર. મેં તું કુંભાર છું? અલા હાલી મેરો તે તો તુંય લાઈનમાં હતો.
તમારું નામ અને શું તકલીફ પડે છે તમને ખેડૂતોને?
મારું નામ કાનજીભાઈ કાકડિયા. અમારે સરકારને એટલી જ વિનંતી છે કે અમને સવારે પાવર આપે, બપોરે એક બે વાગ્યા સુધીમાં. આવી ટેમ્પરેચરમાં અમારે આ તડકામાં પાણીવાળું મોલની તકલીફ પડે, એટલે સરકારને એક જ વિનંતી કે અમને સવારે પાવર આપે એવી અમારી માગણી.
હાલ અત્યારે કેટલા સમયથી વીજળી આપે છે, એટલે કેટલા સમય તમારે વીજળી જોઈ છે?
અમારે સવારે ગમે તે ચાર વાગે આવે, પાંચ વાગે આવે, બપોર સુધીમાં અમને ગમે તે વીજળી આપે.
સવારે પાંચ.
અત્યારે કેવી વીજળી, કેટલા સમયમાં વીજળી આપે છે?
અત્યારે અમારે સાડા નવની આસપાસ પાવર આપે અને સાડા પાંચે પાવર કાપે છે, એટલે પૂરા તડકામાં અમારે પાણી વારવું પડે.
ગરમી કેવી લાગે છે?
ગરમી એટલે અમારે પાન નાકું વારીને અમારે સીધું બેહવું પડે ઓયડીમાં, ગમે ત્યાં અંદર ખેતરમાં ન જાય, કેટલી તાપમાન હોય.
તમારી માંગણી શું છે?
અમારી માગણી સરકારને એ જ છે કે અમને સવારમાં પાવર આપે પાંચ વાગે કે બપોરે એક વાગ્યા સુધીમાં. એ જ અમારે સરકારને વિનંતી.
નામ?
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી.
વસંતભાઈ, શું ખેડૂતોને તકલીફ પડે, શું તમારી માંગણી?
અત્યારે સવા નવથી સાડા નવે પાવર આવે છે. બપોરે પિસ્તાલીસ ટેમ્પરેચર ગરમી થઈ જાય છે. એ ગરમીની અંદર ખેડૂતને પાણી ફરજિયાત વાપરવું પડે, વારવું પડે છે, કારણ કે કૂવાના તરમાં તો અત્યારે પાણી છે નહીં. બોરના પાણી જે થોડા થોડા આવે છે એ ખેડૂત એનાથી પિયત કરી અને પોતાનો પાક નિભાવે છે. પણ અમારી માંગણી છે કે સવારે પાંચ વાગે પાવર આપે, બપોરે એક વાગે વયો જાય, એટલે અમારે બપોરે જે ગરમીનું પાણી વારવું પડે છે એ અમારે ગરમીનું પાણી ના વારવું પડે અને અમે બપોર થઈ ત્યાં નવરા થઈ જઈએ તો અમારે ગરમીની રાહત રહે. જો અત્યારે હવામાન ખાતું પણ કહે છે કે ભાઈ દિવસે ને દિવસે ગરમી વધે છે, તમે લોકો બપોરે બહાર ના નીકળો. સરકારશ્રીએ આદેશ કરી દીધો કે ભાઈ સ્કૂલોમાં રજા પાડી દીધી, બધી કરી દીધી. તો અમે ખેડૂત છે, અમે ખેડૂતે શું ગુનો કર્યો છે કે ભાઈ ખરે બધાને અમારે પાણી વારવું? તો અમારી એક માંગણી છે કે ભાઈ સવારે પાંચ વાગે પાવર આપો અને બપોરે એક વાગે પાવર જતો રહે, એટલે અમે ખેડૂત બપોરે જે પિસ્તાલીસ ટેમ્પરેચરમાં પાણી વારવું પડે છે એ પાણી ના વારવું પડે. અને હજી હવામાન ખાતાએ આગાહી કરી છે કે ભાઈ આ ટેમ્પરેચર હજી વધશે, હજી વધશે તો અમારે ખેડૂતને બપોર વચારે પાણી ના વારવું પડે. એટલે અમને સવારે પાંચ વાગે પાવર આપે, બપોરે એક વાગે વયો જાય એવી કંઈક ગોઠવણ કરે, બસ એ જ અમારી સરકાર પાસે આ માગણી છે.